ભરૂચ લોકસભા બેઠક માટે મંગળવારે મતદાન યોજાયા બાદ ઓગણીસમાં સાંસદનું ભાવિ શહેરની કેજી પોલિટેકનિક કોલેજના સ્ટ્રોંગ રૂમમાં અભેદ્ય સુરક્ષા વચ્ચે સીલ કરાયો છે. ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર આવેલી કેજી પોલિટેકનિકમાં ચોવીસ કલાક થ્રી લેયર સુરક્ષા કવચ વચ્ચે અઢારસો ત્રાણું મતદાન મથકોના ઈવીએમ અને વીવીપેટ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરાયા છે. સીસીટીવી સાથે જ જિલ્લા પોલીસ, સીઆરપીએફ અને પેરામિલિટરી ફોર્સ સ્ટ્રોંગ રૂમ ખાતે ત્રિસ્તરીય સુરક્ષામાં પહેરો ભરી રહી છે. સ્ટ્રોંગ રૂમમાં જવા માટે ચૂંટણી અધિકારી પણ પહેલા એન્ટ્રી વગર દાખલ થઈ શકે તેમ નથી. કેજે પોલિટેકનિક ખાતે ઇનર અને આઉટર બંને રીતે બંદોબસ્ત હાલ તહેનાત છે. સાથે જ સીસીટીવીથી તેની સુરક્ષા વધુ સઘન કરાઈ છે, જેને ઉમેદવારો કે એજન્ટો પણ તૈયાર કરાયેલા રૂમમાંથી જોઈ શકે છે. આગામી ચાર જૂને અંદર ચાલતી મતગણતરી બહાર નિહાળી શકાય તે માટે પણ ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ તમામ મતદારો અને મતદાન ટીમનો શાંતિપૂર્ણ ઊંચા મતદાન માટે આભાર વ્યક્ત કર્યો. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં બસો સુડતાલીસ મતદાન મથકો ઉપર છ કલાકે મતદાન પૂર્ણ થતા તમામ ઈવીએમ મશીનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે લાવવામાં આવ્યા હતા અને ઈવીએમ સીલ કરી સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા હતા.